પાયલ. શરૂઆત કરીએ હેડલાઇન્સથી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રાયપુરમાં રાષ્ટ્રપતિ પોલીસ કલર્સ એવોર્ડ પરેડમાં થયા સામેલ. ગૃહમંત્રીએ પોલીસને સોંપ્યું રાષ્ટ્રપતિ કલર્સ નિશાન, તેમજ આત્મસમર્પણ કરી ચૂકેલા નક્સલીઓ સાથે પણ કરશે મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નવી દિલ્હીમાં રાજ્યના મુખ્ય સચિવોના ચોથા સંમેલનની કરી રહ્યા છે અધ્યક્ષતા. તમામ રાજ્યોના સહભાગી વિકાસના એજન્ડા પર થઈ રહી છે ચર્ચા. મહારાષ્ટ્રમાં આજે સાંજે થશે દેવેન્દ્ર ફડણવીસના કેબિનેટનું વિસ્તરણ. સાંજે 4 વાગે યોજાશે શપથ ગ્રહણ સમારોહ. મુંબઈ ખાતે વર્લ્ડ હિન્દુ ઇકોનોમિક ફોરમની વાર્ષિક સભામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત. કહ્યું, 2024નું આ ફોરમ નવા સ્ટાર્ટઅપ અને આંટરપ્રિન્યોર માટે માર્ગદર્શન અને નેટવર્કિંગ માટે મહત્વપૂર્ણ platform. Think in future, think for ફ્યુચરની છે 2024ની થીમ. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા 3 વર્ષમાં 62 વિદ્યાર્થીઓએ બોગસ માર્કશીટ ડિગ્રીના આધારે એડમિશન લેતા પ્રવેશ રદ. મહારાષ્ટ્ર, તમિલનાડુ, રાજસ્થાન બોર્ડની બોગસ માર્કશીટોથી નર્મદ યુનિવર્સિટીમાં લીધો હતો પ્રવેશ. ગુજરાતમાં રવિ સિઝનલ ડિજિટલ ક્રોપ સર્વેનો આજથી શુભારંભ. આગામી 45 દિવસ દરમિયાન રાજ્યના 18,464 ગામોના આશરે 1 કરોડથી વધુ ખેતીલાયક પ્લોટનો કરશે સર્વે. છોટાઉદેપુરના કનલવા ગામના હસ્તકલાકારની અનોખી કલા. ઝાડના થડના નકામા મૂળિયામાંથી લાકડાની મૂર્તિઓ સર્જી બનાવી રહ્યા છે વેસ્ટમાંથી બેસ્ટ. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ. દિલ્હી, એનસીઆર સહિત પંજાબ, હરિયાણા, યુપી, બિહારમાં કોલ્ડ વેવ. દક્ષિણી રાજ્યોમાં વરસાદની શક્યતા. તો ગુજરાતમાં રાજકોટ, અમરેલી, વડોદરામાં 10 ડિગ્રી, તો સૌથી ઓછું ડીસામાં 8.9 અને નલિયામાં 6.2 ડિગ્રી તાપમાન. અને ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે બ્રિસ્બેનના ગાબામાં ચાલી રહી છે બોર્ડર ગવાસ્કર ટ્રોફીની ત્રીજી ટેસ્ટ. ઓસ્ટ્રેલિયાએ અત્યાર સુધીમાં 6 વિકેટના નુકસાને બનાવ્યા 351 રન. સ્ટીવ સ્મિથે ફટકારી કરિયરની 33મી સદી.